જય માતાજી બધા મિત્રોને, હું છું વનરાજ માંડલિયા અને હવાર પડી ગયું છે, ચા પાણી પીવાઈ ગયા છે અને ધૂપ દિવાઈ કરી લીધા છે. તો હવે આપણે કીધું બ્લોગની શરૂઆત કરી અને તમને બધાને કાંઈક કાંઈક નવું બતાવી. હાલો, તો મારા શેઠાણી આવી આવે છે અટાણમાં મોબાઈલ લઈને, મોબાઈલમાં મથે.
મારો નથી આવે, બાપાનો હે.
હવે તો તું હે ને હવે શિરામણ બનાવી નાખ અને હું ચકલાને ચણ નાખી આવું, બરોબર? હવે ચકલા ચણ નખાઈ ગઈ છે, તો હાલો હું તમને ગૌશાળા બતાવી દઉં અને એના વિશે ઘણી બધી માહિતી છે, હું તમને બતાવીશ કે આ ગામમાં ગાયોની કેવી સેવા થાય છે. તમે એકવાર જોઈજો, એટલે આ બધી વસ્તુ તમને પણ ખબર પડે કે ગાયોની સેવા કરવાથી માણસો કેટલા સુખી થાય છે. એટલે તમે વીડિયો જોઈજો. તો મિત્રો, તમે આ જોઈ રહ્યા છો કે આ જો હમાપર ગામમાં કેટલી ગાયું છે. અમારા ગામમાં અંદાજે 500થી ઉપર ગાયું છે. ગામ છે અમારું 300 ખોયડાનું, પણ ગામમાં એક એક ઘરે બબે ગાયું રાખે છે. ગામના લોકો છે ને ગાયું પ્રત્યે બહુ જ દયા રાખે છે અને બધાય લોકો ગાયોની સેવા કરે છે. એમાં અમારે અહીંયા ગોવાર છે જે કાયમી માટે ગાયોની સેવા કરે છે. અમારા ગોવાર છે. અમારા ગામમાં ઘણી બધી એવી સેવાની મંડળીઓ હાલે છે. એમાં રામા મંડળ છે, ભજન મંડળી છે અને બેન્ડ પાર્ટી છે. આમાં જે પણ કમાણી થાય ને, જે પણ પૈસો આવે ને, લોકો દાન કરે કે જે પૈસો થાય એ બધો અહીંયા ગાયોમાં વપરાય છે. એટલે અહીંયા જે પૈસો આવે ને એ બધું ગાયું માટે જ કાયમી માટે વપરાય છે. અને આ ગાયું સુખી એના હિસાબે છે અને ગાયું સુખી છે અને ગાયું સુખી છે તો આખું ગામ સુખી છે. કીધું છે ને કે ગાય સુખી તો ગામ સુખી. એટલે ઘણા માણસો એમ કહેતા હોય કે ભાઈ આ કતલખાના બંધ કરાવો. મીડિયા અમે સોશિયલ મીડિયા યુટ્યુબમાં હજી 3થી 4 દિવસ જ થયા છે અને મેં આ બ્લોગિંગ ચાલુ કર્યું છે. પણ હું તો બધા માણસોને એ જ કહેવા માગું છું કે આપણે સરકાર હારે વિરોધ કરવાથી કે કોઈ તમે બીજી જગ્યાએ જવાથી, કતલખાના બંધ કરાવવાથી શું ગાયું કપાવાનું બંધ થઈ જાય? ના, એવું ન બને. જો તમારે ગાયુંના કતલખાના બંધ કરાવવા હોય તો તમારે એક જ કામ કરવું પડે કે તમારી પાસે જે ગાય છે એને તમે સાચવો. જો તમે જ ગાયુંને રેડી રખડતી મૂકી દો, બરોબર, અને પછી આપણે સરકારનો વાંક દઈ તો એ બધું ખોટું છે. આપણે જ ગાયુંને મન પડે એમ જવા દઈએ છીએ, આપણું કામ સ્વાર્થ પૂરો થઈ જાય એટલે જવા દઈ, તો પછી તો ગાયુંનું કતલખાને જવાની જ છે. માટે આપણે જાગૃત થવાનું છે. અમારા ગામમાં આજ સુધીમાં હજી એક પણ એવી ગાય નથી જે માંદી પડી ગઈ હોય કે ગમે તે કારણ હોય, કોઈ હજી સુધીમાં ગાય જ્યાં સુધી એના ખોરિયામાંથી પ્રાણ ન છોડે ત્યાં સુધી અમારા ગામના લોકો એની સેવા કરે. આમ અંદાજે 3500થી 4000ની વસ્તીનું ગામ છે. હવે આમાં 90% આયર છે. હવે આયરની વાત આવી એટલે આપને ખબર જ છે કે આયર લોકો છે, જે આયર સમાજ છે, તે ગાયું માટે પોતાના માથાય દઈ દે, પોતાનો જીવ દઈ દે, એ આયર સમાજ છે પૂછું. અને હવે હું તમને અહીંયા જે ગાયું માટે જે નીણનો સ્ટોક કરી રાખ્યો છે એ તમને બતાવું. ગોડાઉન જો આ ગોડાઉન છે આખું, આ જબરજસ્ત ગોડાઉન છે. અહીંયા બારે માસ આ ગોડાઉન કોઈ દી ખાલી નથી થતું, કાયમી માટે ગોડાઉન ભરેલું જ રહે છે. આ ગોડાઉન કોઈ લીલી ઝાર હોય, મકાઈ હોય, એ પણ માણસો અહીંયા નાખવા આવે છે. એટલે એ ગામના જ લોકો, બીજા કોઈ બહારના નહીં, ગામના લોકો જ ફક્ત સેવા કરે છે. એના હિસાબે અમારું આખું ગામ સુખી છે. તો મિત્રો, વિડીયો તમને જો આ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે અમે હજી ચેનલમાં નવા નવા છે. હજી મારે ચેનલમાં સબસ્ક્રાઈબ અંદાજે 50થી 60 જ છે. પણ આપણે કોઈ બીજા હેતુથી નથી બનાવતા વિડીયા, પણ એક તમને બધાને માહિતી મળે. અને જે આ માણસોને પ્રશ્ન છે કે કતલખાનાનો આ મેઇન પ્રશ્ન છે, જો આ વિડીયો તમે શેર કરો એટલે તમને બધાને ખબર પડે કે આપણે ગાયુંને સાચવવી જોઈએ, ગાયુંને રખડતી ન મૂકવી જોઈએ. તો ફરી મળીશું મિત્રો એક નવા વિડીયા સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.